તો સમાચારોમાં આગળ વધીએ. લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કા માટે આજથી નામાંકન ભરવામાં આવશે. ત્રીજા તબક્કા હેઠળ 7 મેના રોજ 12 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની 94 બેઠકો માટે મતદાન થશે. આ બે તબક્કામાં આસામમાંથી ચાર, બિહારમાંથી પાંચ, છત્તીસગઢમાંથી સાત, દાદરા અને નગર હવેલી અને દમણ અને દીવમાંથી તમામ બે બેઠક, ગોવાના તમામ 26, ગુજરાતમાંથી 26, જમ્મુ કાશ્મીરમાંથી એક, કર્ણાટકમાંથી 14, કર્ણાટકમાંથી 11, maharashtra, મધ્યપ્રદેશની 8, ઉત્તર પ્રદેશની 10 અને પશ્ચિમ બંગાળની ચાર બેઠકો પર મતદાન થશે. આપને જણાવી દઈએ કે ચૂંટણી પંચે સમગ્ર દેશમાં સાત તબક્કામાં મતદાન કરવાની જાહેરાત કરી છે. 19 એપ્રિલ, 26 એપ્રિલ, 7 મે, 13 મે, 20 મે, 25 મે અને 1 જૂનના રોજ મતદાન થશે, જ્યારે પરિણામ 4 જૂને જાહેર કરવામાં આવશે. ચૂંટણી પંચ દ્વારા આપવામાં આવેલી માહિતી અનુસાર 12 રાજ્યો કે કેન્દ્ર શાસિત કેન્દ્રમાં આ તબક્કામાં મતદાન થશે. સમગ્ર પ્રદેશોમાં ફેલાયેલા 94 સંસદીય મત વિસ્તારોમાં મતદાન થશે. વધુમાં મધ્યપ્રદેશના બેતુલ સંસદીય મત વિસ્તારમાં મતદાન સ્થિતિ કરવા માટે એક અલગ સૂચના જારી કરવામાં આવી છે. બેતુલ એસટી સંસદીય મત વિસ્તારમાં બહુજન સમાજ પાર્ટીના ઉમેદવારના મૃત્યુને કારણે 7 મેના રોજ પ્રસ્તાવિત મતદાન મોકૂફ રાખવામાં આવ્યું છે.